Roll camera action.
કેમ છો ભાવનગર? હવે ભાવનગરમાં પણ ઉપલબ્ધ છે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ. 5 લીટર અને 15 કેજીમાં અવેલેબલ છે. ઓર્ડર માટે આ નંબર પર ફટાફટ કોન્ટેક્ટ કરી લેજો. અને તમામ લોકોને, મારી મમ્મી છે એ ભાવનગરની છે ને, આમ તમારે તમારા ભાણાનું ધ્યાન ભાવનગરમાં રાખવાનું છે, એટલે સપોર્ટ કરતા રહેજો.
માતાજી, કેમ છો બધા મિત્રો? મજા મજામાં દશો. અમારે એક નવા નવા બ્લોકમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. ખાસ જણાવતા આનંદ થાય કે આજે આપણે ખજૂરભાઈ ભાવનગર આવવાના છે. તેલ યાત્રા લઈને ખજૂરભાઈ ભાવનગર આવવાના છે રિંગ રોડે. તો રિંગ રોડે આપણે જઈશું, ખજૂરભાઈની મુલાકાત કરીશું, આપણે બ્લોગ બનાવશું. બનતા લગીને આપણે મુલાકાતની શક્યતા કરશું, પણ બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. સરસ મજાનો બ્લોગ બનાવશું અને ખજૂરભાઈનો વીડિયો ઉતારશું. તો હાલો આપણે જઈએ રિંગ રોડે. રિંગ રોડે જઈને આપણે મળવી. મિત્રો, જો આપણે આવી ગયા છીએ રિંગ રોડે, શ્રીજી પાર્ટી પ્લોટની બાજુમાં દુકાને, શોપે આવી ગયા છીએ.
ના ના.
તમને સરસ મજાની શોપ બતાવી. તો આ છે આપણે ખજૂરભાઈનો ઓપનિંગ.
હાલો
અહીંયા સરસ ખજૂરભાઈનું શુદ્ધ ઘાણીનું સિંગતેલ છે, સરસ મજાનો. અને દુકાન નંબર છે આપણે ring road, 150 foot ring road, dosa Malhar dosa સામે કૃષ્ણ ફૂડ કોમ્પ્લેક્સ, ભાવનગર જિલ્લામાં 10 તાલુકામાં આપણે ખજૂરભાઈ આવવાના છે રેલી લઈને. તો સરસ મજાની દુકાન છે. ને જો અહીંયા આપણે વિપુલભાઈ આવી ગયા છે. કેમ કે છે વિપુલભાઈ?
હા, જો આવી ગયા છે. અત્યારે સારું છે તેલ બેલ. આવો તમારે લેવું હોય તો.
અને આપણા ખાસ ખાસ વિક્રમભાઈ છે.
હા ભાઈ, ભાઈ પહોંચી ગયા છે અત્યારે ભાવનગરમાં.
હા
ખજૂરભાઈ આવવાના છે.
હા
સિંગ તેલ, ખજૂરભાઈનું ઘાણીનું સિંગ તેલ આ રિંગ રોડ ઉપર આપણે જે મલ્હાર ઢોસા છે એની સામે મળે છે.
હા હા
ભાવનગર વાળા બધા પહોંચી જજો સિંગ તેલ લેવા.
હા. અને અમારા ખાસ ઋષિભાઈ આવી ગયા છે બ્લોક સુતાર કૂટ કરવા માટે.
આમ જો અમારે વિક્રમભાઈ હમણાં વિડીયો બનાવે છે ખજૂરભાઈ હારે, અને આમ એક નંબર રોલ કર્યો છે.
હા હા
આમ તમે વાત પૂછો માં, આમ જો વિક્રમભાઈ, આમ જો સેલિબ્રિટી.
હા. અને અમારા કિરણબેન આવી ગયા છે. કેવો માહોલ છે કિરણબેન?
બહુ મસ્ત. કેમ છો બધા, મજામાં?
હા, બસ મજા.
તો આજે ભાવનગરમાં ખજૂરભાઈ આવી રહ્યા છે,
આ બે માંથી કયો બે નંબર?
હમ
તો આપણા ભાવનગરમાં ખુશીનો માહોલ તો હોય જ.
પેલો પેલો પેલો.
હા હા. હાલો મિત્રો, જો બધા મિત્રો આવતા જાય છે, અમુક ટકા આવી ગયા છે, તો બધા મિત્રો મુલાકાત કરશું અને ખજૂરભાઈનું સરસ મજાનું સ્વાગત કરશું. તો આ ખાસ તમને બતાવી દઉં, જો આ છે આપણે દુકાન ખજૂરભાઈની સ્પેશિયલ શોપ નંબર. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મળવી આગળ. ખજૂરભાઈ આવી ગયા છે, તો આપણે ખજૂરભાઈનો શૂટ કરશું. ખજૂરભાઈ પહોંચી ગયા છે રિંગ રોડે. ખજૂરભાઈ ભાવનગર આવી ગયા છે.
વિક્રમભાઈ સ્વાગત કરે છે ખજૂરભાઈનું.
ભાઈ આવી ગયા છે.
ખજૂરભાઈ જો ઉતરવાની તૈયારીમાં છે. ખજૂરભાઈ મુહૂર્ત કર્યું છે.
જય માતાજી. જય માતાજી
જય માતા,
જય ભાઈ,
ખજૂરભાઈ.
જય મા.
ભાવનગરમાં આવી ગયો છું. આમ ફોન હોય ને આમ, એટલે સમજી જવાનું કે આ બ્લોગર છે. આ બધા બ્લોગરો, કોણ કોણ બ્લોગર છે આમાંથી? ઓ ભાઈ, બધા બ્લોગર છે.
બધ
આમ આડો ફોન એટલે સમજી જવાનું બ્લોગર. પણ જેટલા ભાવનગરના લોકો છે, ભાવનગરના જેટલા બ્લોગર હોય, એક્ટર હોય, બધાને સપોર્ટ કરતા રહેજો.
કેમ છે ખજૂરભાઈ?
ને આજે ખાસ અમારી ખજૂરભાઈ સિંગતેલ છે. ભાઈ થોડીક સાઈડ આપો, થોડીક સાઈડ આપો. ખજૂરભાઈ સિંગતેલમાં ખાસ આજે આવ્યો છું. આજે કોઈને ઇન્વાઇટ નથી કર્યા, ન કરવાનું કારણ એ છે કે ભીડ વધારે થઈ જાય છે ને અમારું જે બ્રાન્ડ છે ખજૂરભાઈ હાઇલાઇટ નથી થતું, એટલે ખાસ આજે અહીંયા આવ્યો છું. અમારા ભાઈ તમામ જેટલા ભાવનગર વાળા છે તમામ લોકોને કહીશ કે ભાઈ થોડું ખાઓ પણ સારું ખાઓ. ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ ભાવનગરમાં ઉપલબ્ધ છે, એટલે તમામ લોકોને કહું છું કે ભાઈ જરૂરથી ઓર્ડર કરજો અને પ્રેમ આપતા રહેજો. અને આમ તો ભાવનગર, આમ મારા મમ્મી ભાવનગરના છે, એટલે આમ ભાવનગરનો ભાણિયો છું, એટલે ભાવનગર વાળા ભાણાને હાચવી લેજો.
હા મોજ, હા મોજ, હા.
આવો જલ્દી જલ્દી.
ભાઈ હાલો જલ્દી જલ્દી ભાઈ, બધા આ બાજુ આવી જાવ થોડા.
દાદા થોડા આવજો.
ભાઈ, આ બધા ભાઈ, આ દરવાજો બંધ કરજો, અમે અંદર આવી સાઈડમાં જરા.
બંધ કરો, બંધ કરો.
ભાઈ, આ બધા બહાર આવી ગયા. હા, અમે પોતે અંદર આવવાના છીએ.
ટોપી કાઢ નાખ.
આવી જાઓ જલ્દી, બંધ કરી આમ.
હાલો હાલો, આવે છે, આવે છે.
આમ જો આડી આમ જો ઊંધી પહેર લે.
હા, રેડી?
ચાલો રેડી ભાઈ,
હા,
રોલિંગ એક્શન.
કેમ છો ભાવનગર? હવે ભાવનગરમાં ખજૂરભાઈ પહેલેથી
Roll camera action.
કેમ છો ભાવનગર? હવે ભાવનગરમાં પણ ઉપલબ્ધ છે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ. 5 લીટર અને 15 કેજીમાં અવેલેબલ છે. ઓર્ડર માટે આ નંબર પર ફટાફટ કોન્ટેક્ટ કરી લેજો. અને તમામ લોકોને મારી મમ્મી છે એ ભાવનગરની છે ને, આમ તમારે તમારા ભાણાનું ધ્યાન ભાવનગરમાં રાખવાનું છે, એટલે સપોર્ટ કરતા રહેજો. ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ ભાવનગરમાં ઉપલબ્ધ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાલાભાઈ શું કહેશો? આવો.
ખજૂરભાઈ કીધું એટલે તેલ લઈ જ લેવાનું હોય ભાવનગર.
જય માતાજી.
અવાજ સાંભળવા છે.
જો બધા પબ્લિક છે, બધા ટોટલ બ્લોગર જ છે. બધા
ભાવનગર વાળા
મિત્ર શૂટ કરે છે.
ખજૂરભાઈનું સિંગતેલ લઈ લેજો ભાવનગર. ખાસ બ્લોગ મિત્રો, ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ અહીંયા ભાવનગરમાં મળે છે. આપણે રિંગ રોડ છે ને મલ્હાર ઢોસાની સામે, તો બધા પહોંચી જાય સિંગતેલ ખાવા. અને વિપુલભાઈના બ્લોગને લાઈક કરજો, શેર કરજો, કારણ કે વિપુલભાઈ છે ને ખૂબ મહેનત કરે છે, તો વિપુલભાઈને સપોર્ટ કરજો, બરોબર? આ ભાવનગરનો બીજો બ્લોગર ઋષિ. ઋષિ, શું કેવું છે બ્લોગમાં?
કાંઈ નહીં, આમ જો આ વિક્રમભાઈ સપોર્ટ કરે ને એટલે તમે વાત પૂછોમાં આમ બધા હારે જ હોય. વિક્રમભાઈ સપોર્ટ હોય ને એટલે આ બ્લોગમાં વ્યૂ તો લાટ જ હોય. હા, વિક્રમભાઈ બોલે એમ થાય. વિક્રમભાઈ કીધું તેલનો ડબ્બો લેવાનો એટલે બધા એક એક બુકિંગ કરે.
પણ ભાવનગરના અમારા કલાકાર છે વિપુભાઈ, ભાવનગરના કલાકાર છે વિપુભાઈ ના ભાઈ જેટલા લોકો છે તમામ લોકોને કહો ભાઈ તમારા ભાવનગરનું ઘરેણું છે, જોરદાર તાળી પાડો યાર.
વાહ વિક્રમભાઈ વાહ.
જલને વાલા જલતા રહે, આપ આગળ વધો, હમ તુમારે સાથ હે ખજૂરભાઈ.
ઓહો,
વાહ વિપુલભાઈ વાહ.
ભાવનગરમાં બૂમ પાડી દેવાની છે. અને આમ જો ખજૂરભાઈ નું સિંગ તેલ જ ખાવો છો ભાવનગરમાં.
અરે હું એટલા ટાઈમથી કહું છું કે તું છે ને તારા ડાયલોગમાં આમ જો બોલવાનું ભૂલ કર, પણ આના હરેક વિડીયોમાં એક ડાયલોગ છે, આમ જો આમ જો આમ જો.
આપણા ભાવનગર વાળામાં આવી જ જાય.
હવે પ્રોમિસ આપી દે કે હવે મારે આમ જો બંધ કરવાનું.
હવે આમ જો નહીં બોલું.
હવે જો આના વિડીયોમાં કે આમ જો એમ એટલે કહી દેજો આને. હાલો, જય માતાજી.
અરે તમારી હારે પાડવાનો, હું તો એની હારે જ છું.
ભીડ વધતી ગઈ છે.
લાસ્ટ વાર બોલી
જોતા
લાસ્ટ વાર બોલી જાય.
હું બોલું
ટોપ વ્લોગર 007 મારી ચેનલ.
ભાઈ ટોપ વ્લોગર 007 ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ભાઈ બહુ મહેનત કરે છે અને સવાર સવારમાં 8 વાગે ઉઠીને ખાસ આવ્યા છે, એટલે ભાવનગર વાળા સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Thank you Khajurbhai. અમારે કિરણબેન ને ફોટો પાડવાનો હતો.
હાલો, જય માતાજી.
અમારા કિરણબેન.
હાલો, જય માતાજી. મજામાં? જય માતાજી.
બોલી જાઓ.
કોણ પાડે છે?
ખજૂરભાઈ જાય છે સીધા છે ઋષિભાઈ વર્તે જ.
હા, હવે કાં જાય તો નથી ખબર.
અને અમારા ઋષિભાઈ છે, જો શૂટ ચાલુ છે ઋષિભાઈ નું.
ફોટો પડાવી.
કેમ છે કિરણબેન?
કેટલી થઈ જાય?
ચાચી નથી એટલે જ તે ફોટો આવી ગયો.
ફોટો આવી ગયો ને? બસ, સ્પેશિયલ ફોટો લેવા માટે કિરણબેન આવ્યા છે, એવું હતું ને?
સ્પેશિયલ ફોટા.
હા, તો ખજૂરભાઈ જાય છે.
ખજૂરભાઈ બોલાય છે. જાય છે.
ભાવનગરથી રિટર્ન થઈ ગયા છે અને સીધા જવાના છે વરતેજ, વરતેજથી સિહોર, સિહોરથી તળાજા.
વિક્રમભાઈને હવે ગોતવાના કેમ કે ઈ જાય છે.
તો આપણે એની હારે જઈશું, બાકી તો નહીં.
બધા બ્લોગર જ છે જો અહીંયા. કા કેવું રહ્યું ઋષિભાઈ? ખજૂરભાઈ આવ્યા, મજા આવી ને?
મજા આવી ગયો ભાઈ, મારા બ્લોગમાં બોલ્યા હો, લાંબુ બોલી ગયા.
લાંબુ બોલ્યા, વિપુલભાઈ નું બોલ્યા કા વિપુલભાઈ?
હા, બોલે હો ભાઈ.
સરસ મજાનું વિપુલભાઈ વિશે પણ બોલ્યા છે.
આવું હોય તો મજા આવે.
હા, આવું હોય તો મજા આવે બધાને. હાલો મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મળવી વિડીયોમાં આગળ. હાલો મિત્રો, જો આપણે ખજૂરભાઈને મળીને આવી ગયા છીએ ઘરે. ખજૂરભાઈ ભાવનગરથી વરતેજ જવાના હતા, વરતેજથી સિહોર, સિહોરથી તળાજા જવાના હતા, અલગ અલગ ઓપનિંગ કરવા જવાના હતા. એટલે રેલીમાં આપણે કાંઈ જોડાઈ ન શક્યા, આપણે થોડું કામ હોવાથી આપણે આવી ગયા છીએ ઘરે. અને આ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ છીએ. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.